હોમાયો છે. કોડકી ગામના હિરાણી પરિવારના 3 લોકોના મોત થયા છે. સુરેશ હિરાણી, પુત્ર અશ્વિન અને માતા રાધાબહેનનું મોત થયું છે. લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે આવ્યો હતો હિરાણી પરિવાર. લગ્ન પ્રસંગ પતાવીને પરિવાર લંડન જઈ રહ્યો હતો. લંડન પહોંચે તે પહેલા જ કાળનો કોળિયો બની ગયો આખો પરિવાર.
એ મારા સગા મોટીમાં થાય ને સુરેશભાઈ મારા કાકા ભાઈ થાય ને તેમનો છોકરો હતો, એક આ કાકા ભાઈનો છોકરો હતો. તો હમણાં જગન પસમે જગન હતો ગામમાં, તો એ આવ્યા હતા, 2 મહિના 1.5 મહિનો રહ્યા ને હમણાં પાછા એ પાછા લંડન જવા ગયા. તો હવે દુઃખ તો લાગે ને, બધાને લાગે ને દુઃખ.
કુદરતે આવું કર્યું છે ત્યારે બધાને દુઃખ લાગી રહ્યું છે. ત્યારે
હા, એમ બરાબર જ હતા બધા. અહીંયા સવારે આવીને બેસતા. આ એના દેરાણી થાય, આ મારા મમ્મી થાય, આ બધા બધા પરિવાર રહેતા ને બધા કરતા અહીંયા બેસતા ને આવે તો.
ગઈકાલે જે અમદાવાદમાં પ્લેન ક્રેશની જે ઘટના ઘટેલી છે, જેની અંદર બધા જ લોકોના મોત થયા છે, એક જ માણસ જીવિત બચ્યો હતો. ત્યારે કોડકી ગામના, એટલે ભુજ તાલુકાના કોડકી ગામના 3 લોકો પણ એની અંદર સવાર હતા. અહીં આજે આપણે પહોંચ્યા છીએ કોડકી ગામે, જ્યાં જે ગમગીનીનો માહોલ છે, ત્યારે અહીંના અગ્રણી સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે આપનું અને સુરેશભાઈને શું તમારા રિલેટિવ હતા?
મારું નામ હાલરાય મંજી ગોપાલ, કોડકીનો રહેવાસી છું. આ સુરેશભાઈ ધનજી હિરાણી, રાધાબેન ધનજી હિરાણી અને અશ્વિન સુરેશ હેલિન, આ ત્રણેય કોડકી સ્વામિનારાયણ મંદિરનો એપ્રિલ 17થી 23 એપ્રિલ સુધી રજત જયંતિ મહોત્સવ હતો. એ મહોત્સવની અંદર ભાગ લેવા માટે દેશની અંદર આવેલા અને 2 મહિના સુધી એમનું અહીંયા પૈતૃક ગામ કોડકી છે અને કોડકીમાં એમનું મકાન પણ આવેલું છે અને એ ત્રણેય અહીં રહેતા હતા. અને 11 તારીખના એ ભુજથી અમદાવાદ માટે પ્લેનમાં ગયા અને ત્યાંથી ગઈકાલે 12 તારીખના જે દુર્ઘટના બની છે એ એર ઇન્ડિયાના ફ્લાઇટમાં આ ત્રણેય માતા, પુત્ર અને પૌત્ર ત્રણેય આ પ્લેનની અંદર સવાર હતા અને જાણવા મળ્યા પ્રમાણે આ ત્રણેય સ્વજનો આ અકસ્માતની અંદર ઓફ થયા છે. એ દુઃખ સાંભળી અને દુઃખ થયેલું છે અને એ કોડકી રહેતા અને વર્ષોથી અહીં રહેતા હતા અને સૌ ગામજનો શોકમગ્ન છે, એમના કુટુંબ પણ શોકમગ્ન છે.
હતા કોડકી ગામના અગ્રણી કે ગામમાં જે દુઃખદ ઘટના ઘટેલી છે, જેના કારણે લઈને શોકનું મોજું ફરી વળ્યું છે. Rajendra Thakkar, Zee media, Kutch.
Ahmedabad મેઘાણીનગરમાં પ્લેન દુર્ઘટનાનો મામલો છે.